મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ Chhota Udepur ના બોડેલીમાં જનસભાને સંબોધશે. અમિત શાહ કે જેઓ આજરોજ Chhota Udepur ની અંદર બોડેલીમાં જનસભાને સંબોધવાના છે. મોટી સંખ્યામાં લોકો અમિત શાહની સભામાં ઉમટી પડ્યા છે. દ્રશ્યો જે આપ Chhota Udepur ના જોઈ શકો છો. ભાજપ ઉમેદવારના સમર્થનમાં અમિત શાહ છે કે જે ઝંઝાવાતી પ્રચાર કરશે. અત્યારે બોડેલીની અંદર મોટી સંખ્યામાં લોકો અમિત શાહને સાંભળવા માટે આવી પહોંચ્યા છે. બોડેલીમાં સંબોધવાના છે જનસભા, ત્યારે અલગ અલગ જગ્યાએથી ગામડે ગામડેથી લોકો બોડેલીની અંદર જે સભા છે તેની અંદર ઉમટી પડતા નજરે પડી રહ્યા છે.
Chhota Udepur લોકસભા સીટ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે બોડેલી ખાતે જંગી જાહેર સભા સંબોધવાના છે ત્યારે ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટ્યા છે. હાલ જે છે તે સભાને અમિત શાહ સંબોધશે અને લોકસભાની ચૂંટણીની છેલ્લી જાહેર સભા છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.